ઘણા દિવસથી આપણે જોયું કે પત્ની પીડિત પતિઓની સંખ્યા વધી રહી છે, પત્નીઓ પતિની હત્યા કરી રહી છે. હવે કિસ્સો એવો સામે આવ્યો છે કે પતિ જાણે રાક્ષસ બની ગયો છે અને પત્નીનું જીવવાનું જ હરામ કરીને મૂકી દીધું છે. લગ્ન જીવનની પવિત્રતા એ શૈતાન પતિને જાણે સમજાતી જ ન હતી. અન્ય સ્ત્રી સાથે પ્રેમ સંબંધ રાખ્યો અને પોતાની પત્નીને શારીરિક અને માનસિક ત્રાસ એવો આપ્યો કે મરવા મજબૂર થઈ ગઈ અને અંતમાં તે બિચારી પત્નીએ પોતાનું જીવન ટૂંકાવી દીધું. ક્યાં બન્યો આવો બનાવ અને પછી શું થયું, આવો જણાવીએ. કળિયુગનો હેવાન પતિ દિવ્યેશ પત્નીને મરવા મજબૂર કરી નાખી. અન્ય સ્ત્રી સાથે રાખ્યો પ્રેમ સંબંધ, પોતાની અર્ધાંગિનીને આપ્યો શારીરિક અને માનસિક ત્રાસ. આ રુદન છે એ પરિવારનું જેણે પોતાની દીકરી ગુમાવી છે. એણે તો એ વિચારીને પોતાની દીકરીને પરણાવી હતી કે તેનું જીવન ખુશી ખુશી જીવશે, પરંતુ જો આ વ્યક્તિને, આ પોતાને ભલે ભોળો બતાવી રહ્યો હોય, ગભરાવવાના નાટકો કરી રહ્યો હોય, પણ આ હેવાન છે, હેવાન. આ એ જ પતિ છે જેના ત્રાસના કારણે તેની પત્નીએ મરવાનું પસંદ કર્યું છે. વાત છે જુનાગઢની કે જ્યાં કેશોદના કેવદરા ગામે પરિણીતાએ ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. પતિ દિવ્યેશ બારિયાએ તેને એટલો ત્રાસ આપ્યો કે પરિણીતા કોમલ જીવનથી હારી ગઈ. તેને કોઈ ઉપાય ન દેખાયો એટલે મોતને વાલું કરી નાખ્યું.
સમગ્ર ઘટનામાં આજથી 2 વર્ષ પહેલા એમના લગ્ન થયેલા હતા મરણ જનારના, અને ત્યારબાદ છેલ્લા એકાદ વર્ષ એમને ટોર્ચરિંગ ચાલતું હતું. તેમજ આરોપી દિવેશભાઈને અન્ય સ્ત્રી સાથે સંબંધ અફેર હોવાનું પણ હકીકતમાં ખુલેલું હતું. જે અનુસંધાને મરણ જનારે તેઓને સમજાવે અને સંબંધ નહીં રાખવા જણાવતા તેઓને શારીરિક માનસિક ત્રાસ આપેલો હતો. જે બાબતે મરણ જનાર સગાઓ પણ તેઓને સમજાવતા આરોપીને, પરંતુ તે સમજેલ નહીં હતા અને ગઈ તારીખ 8/4ના રોજ તેઓએ પોતાના ઘરે સુસાઇડ કરેલો હતો.
તમારી સાથે જીવવા કરતા મોત સારું. તમે ખુશ રાખશો એ આશાએ જીવન તમારા નામે કર્યું, પણ તમે તો માત્ર ત્રાસ આપ્યો. તમે બીજી સ્ત્રીને પ્રેમ કરી બેઠા. તમે મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. તમે મને હેરાન કરી, મારી માનસિક રીતે ભાંગી નાખી.
હારી ગઈ હું તમારા ત્રાસથી, હારી ગઈ. કદાચ કોમલ બારિયાએ આવું જ વિચાર્યું હશે. પરિણીતા કોમલ બારિયાએ પોતાના પતિને પરમેશ્વર માન્યો, પણ તે તો શૈતાન નીકળ્યો. તેને અન્ય સ્ત્રી સાથે પ્રેમ સંબંધ થઈ ગયો. પરિવારજનોએ સમજાવ્યો પણ ખરી, પણ સમજાવ્યા બાદ આ શૈતાન દિવ્યેશ પત્ની સાથે ઝઘડો કરતો, તેને શારીરિક માનસિક ત્રાસ આપતો. કોમલ કંટાળી ગઈ, એટલી હદે કંટાળી ગઈ કે આવા પતિ સાથે જીવવા કરતા ના જીવવું સારું તેવું વિચારીને એણે આપઘાત કરી નાખ્યો. કોમલના ભાઈએ દિવ્યેશ બારિયા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તેને ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ સવાલ એ જ થાય કે પતિએ પત્નીને સમજીને શું રાખી છે? પોતે ગમે એટલો ત્રાસ આપે, પત્નીએ સહન જ કરવાનું? પતિ અન્ય સ્ત્રી સાથે પ્રેમ સંબંધ બાંધે, પત્નીને વિરોધ કરવાનો હક જ નથી? અર્ધાંગીની ઘરે રાહ જોવે અને શૈતાન પતિ બહાર અયાશીઓ કરે? શારીરિક માનસિક ત્રાસ આપી તમારો બધો જ ગુસ્સો કાઢવાનું મશીન છે પત્ની? પત્નીને પોતાનું રમકડું સમજીને રાખી છે? પત્ની પર હાથ ઉપાડવો એટલે કાયદાને હાથમાં લેવો, કાયદાનો ડર જ નથી? પોલીસ તો કાર્યવાહી કરશે, પણ કાર્યવાહી એવી થવી જોઈએ કે આજ પછી કોઈ પતિ આવી રીતે પત્નીને ત્રાસ આપવાનું વિચારે પણ નહીં. Bureau report, VTV news.